જ્યારે કોઈના મોઢામાંથી દુર્ગંધ આવે છે ત્યારે તે વ્યક્તિને બધાની સામે શરમજનક સ્થિતિમાં મુકાવવું પડે છે. આ પરિસ્થિતિથી બચવા માટેનો ઉપાય છે માઉથવોશ. આમ તો માર્કેટમાં કેટલાય પ્રકારના માઉથવોશ ખૂબ જ આસાનીથી મળી જાય છે, પરંતુ જો તમે ચાહો તો ઘરમાં પણ માઉથવોશ બનાવી શકો છો. તો ચાલો આજના વિડીયોમાં જાણીએ કે ઘરે માઉથવોશ કેવી રીતે બનાવી શકાય. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી YouTube channel Jyotika the utuber હેલ્થમાં તમારું હાર્દિક સ્વાગત છે. માઉથવોશ બનાવવા માટે એક વાસણમાં એક કપ પાણી ગરમ કરવા મૂકો અને તેને ઉકળવા દો. આ પાણીમાં થોડો તજનો પાવડર અને થોડો લવિંગનો પાવડર નાખો.
પાણી ઉકળવા માંડે પછી પાંચ મિનિટ માટે ધીમા તાપે થવા દો. ત્યારબાદ ગેસ બંધ કરી દો અને મિશ્રણને ઠંડુ થવા દો. ત્યારબાદ મિશ્રણને ગાળી લેવું અને તેમાં પીપરમિન્ટ એક્સ્ટ્રેક્ટ મેળવવું. હવે આ મિશ્રણને એક એરટાઇટ કન્ટેનરમાં ભરીને સ્ટોર કરી લો. દિવસમાં બે વાર આ પાણીથી કોગળા કરવા. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. માહિતી પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.